નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતના લોકો સ્વાદના શોખીન છે. ઘણા લોકો મોર્નિંગમાં ચા પીવે છે. આજના યુવાનો કોફી પીવાના વધુ ટ્રેન્ડ છે, પરંતુ વધુ પડતું કોફીનું સેવન કબજિયાત અને પેટની સમસ્યા માટે દુશ્મન છે. એટલે ડૉક્ટરો તેમને મર્યાદિત માત્રામાં કોફી પીવાની સલાહ આપે છે. જો તમે પણ કોફીના શોખીન છો તો આ સમાચાર તમને વધુ ખુશ કરી દેશે. કોફીમાં માત્ર એક વસ્તુ ઉમેરશો તો આ સ્વાસ્થ્યમાં ગજબના ફાયદા થશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એવા અનેક યુવાનો હશે કે જેમને દિવસની શરૂઆત કોફી સાથે થાય છે. કોફીમાં કેફીનનું પ્રમાણ વધુ હોય છે, જે જે શરીર માટે હાનિકારક બને છે. આજના સમયમાં શારીરિક સ્વાસ્થ્યને વધુ મહત્વની છે. કોફીમાં હળદર ઉમેરી તમે સ્વાદની સાથે સ્વાસ્થ્યને પણ જાળવી શકો છો. હળદર એવું સુપરફૂડ છે જે અનેક બીમારી માટે રામબાણ ઇલાજ છે. હળદર અને કોફીનું મિશ્રણ પાચન, હૃદય અને ત્વચાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. પ્રાંચિક બીમારી, અકાળે વૃદ્ધતા, હાર્ટ એટેક જેવા જોખમથી દૂર રાખે છે અને ગોલ્ડન મિશ્રણ આ પીણું વજન ઘટાડવા માટે પણ અસરકારક છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.